જય બજરંગ યુવક મંડળ દ્વારા શ્રીજીના સ્થાપનાના પાંચમા દિવસે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર માંજલપુર પંચવટી સોસાયટી દ્વારા છેલ્લા 25 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી અને મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે ગણેશ સ્થાપનાના પાંચમા દિવસે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં blood pressure, sugar checkup, body mass, medical checkup camp યોજાયો હતો. જય બજરંગ યુવક મંડળ અને આદિક્યોરા હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં આદિક્યોરા હોસ્પિટલના ડોક્ટરોએ આવેલા તમામ લોકોનું મેડિકલ ચેકઅપ કર્યું હતું. મેડિકલ ચેકઅપ કેમ્પ કરવાનું હતું એનું કારણ હતું કે સ્વાસ્થ્યની કાળજી એ પ્રાથમિકતા છે. આજના ભાગદોડ ભર્યા જીવનમાં લોકોના જીવનનું ધ્યાન નથી રાખતા અને ખાવા પીવામાં પણ કાળજી નથી લેતા. બીમારીના રોગોથી તેઓ પીડાતા હોય છે અને વધુ બીમારી ઘર ન કરે તે માટે જય બજરંગ યુવક મંડળ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું.
અમે આજે જય બજરંગ યુવક મંડળ, જેના અમે 25 વર્ષ પૂરા કર્યા છે, એ નિમિત્તે અમે આજે આદિક્યોરા સાથે મળીને એક રેગ્યુલર આરોગ્ય કેમ્પનું આયોજન કર્યું છે, જે અમે પંચવટી માંજલપુરમાં આયોજિત કરેલું છે. આજે લગભગ સવારથી 9 વાગ્યાથી કેમ્પ ચાલુ છે, જ્યાં લગભગ અત્યાર સુધી 75થી 80 પેશન્ટે ચેકઅપ કરાવી ચૂક્યા છે અને બપોરે 1 વાગ્યા સુધી આ કેમ્પ રહેશે. ત્યાં લગભગ અમારો ટાર્ગેટ એવો છે કે 250થી 300 લોકોનું ટોટલ આરોગ્ય ચેકઅપ કેમ્પમાં પાર્ટિસિપેટ થશે.
બીજા બીજા શું કાર્યક્રમો રાખવામાં?
અમે આના પછી એક અંધજનો સાથે આરતી રાખેલી છે, નાના બાળકો સાથે જે લોકોના કોઈ નથી એટલે અનાથ બાળકો સાથેની એક આરતી ગોઠવેલી છે અને અમે ડિફરન્ટ ડિફરન્ટ નાના છોકરાઓ માટેની ગેમ્સ અને આ બધું આયોજન રાખેલું છે આ બીજા 10 દિવસમાં.